હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે malai Mathi ghee and paneer કેવી રીતે બનાવવું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા મલાઈ જમાઈ લીધેલી છે. આ મલાઈને મેં રાત પર જ બહાર કાઢી લીધેલી છે. ફ્રીજમાંથી તમે રાત્રે બહાર ના કાઢી મૂકો મલાઈ, તો તમે દિવસે છથી સાત કલાક માટે બહાર રાખી શકો છો. તો તમે જોઈ શકો છો બધી મલાઈ પાણી છોડી દીધું છે. હવે આપણે એમાં નાખીશું એક ચમચી ખાટું દહીં. ખાટું દહીં નાખશો તો પનીર સરસ થશે. ચમચી નાખવાની છે ખાટું દહીં, વધારે નથી નાખવાની. દહીં નાખ્યા પછી આપણે પ્રોપરલી બધું મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ચમચીથી જ મેં મલાઈને દહીંને મિક્સ કરી લીધું છે. હવે આપણે આની અંદરથી માખણ પણ કાઢી શકીએ છીએ અને છાશ પણ બનાવી શકીએ છીએ. તો આપણે માખણને છાશ નથી બનાવવાની, આપણે પનીર અને ઘી જ કરવાનું છે. દહીં નાખ્યું છે એટલે દસ મિનિટ આપણે રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ઘી કરવા મૂકી દઈશું. તો મેં અહીંયા મલાઈમાં ખાટું દહીં નાખ્યું છે. તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે લીંબુના ફૂલ યા તો લીંબુ પણ લઈ શકો છો. અહીંયા આપણે બધી મલાઈ લઈ લઈશું. બધી જ મલાઈ કાઢી લીધી છે. તો અહીંયા આપણે ધીમા તાપે થવા દેવાનું છે. આપણે પનીર કાઢી લીધા પછી ઘીને ફક્ત દસથી પંદર મિનિટ ઘી બનતા લાગશે. તો તમે જોઈ શકો છો ઉપર ઘી આવવા પણ લાગ્યું છે. આપણે કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહેવાનું છે અને એકલું છોડવાનું નથી અને ફૂલ નથી ગેસ રાખવાનો, આપણે મીડિયમ ટુ સ્લો રાખવાનો છે. આપણે ફૂલ રાખીશું તો બધું ઉભરાઈને બહાર આવી જશે. એકવાર પનીર નીકળી જાય એટલે ઘીને બનતા વાર નહીં લાગે. આવી જ રીતે આપણે હલાવતા રહેવાનું છે. આપણે આવી રીતે હલાવતા રહીશું તો તળિયે ચોટે પણ નહીં અને મલાઈ બધી બળે પણ નહીં. તો તમે જોઈ શકો છો ઘી આપણું છૂટું પડવા લાગ્યું છે. હવે જે આપણે આ મલાઈનો ઉપરનો આ ભાગ આવે આપણે બધો ગાયણીમાં ગાળી લેવાનો છે. તો તમારી પાસે મોટી ગાયણી હોય તો તમે મોટી ગાયણીથી પણ ગાળી શકો છો. તો આવી રીતે તમે ગાળીને એમ અહીંયા એક કોટનનો કકડો રાખ્યો છે, એમાં આપણે બધું લઈ લઈશું. ગેસ આપણે સ્લો રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. આવી રીતે આપણે પહેલાં બધું ઘી ગાળી લેવાનું છે.
આ રીતે આપણે અહીંયા બધું કાઢી લેવાનું છે. બંધ કરી દો. જોઈ શકો છો આપણું ઘીને હવે ફક્ત પાંચ મિનિટ લાગશે. મારી પાસે હવે નાની ગાયણી હતી એટલે મને ગાળતા વાર લાગી. તમારી પાસે મોટી હોય તો તમે મોટીથી મોટી ગળણીથી ગાળશો તો ફટાફટ થઈ જશે. મારાથી પણ જલ્દી તમારું ઘી અને પનીર બની જશે. તો આપણે અહીંયા જે માવો કાઢ્યો છે એની અંદર આપણે ઠંડુ પાણી નાખવાનું છે, ગરમ પાણી નથી નાખવાનું. આપણે ઠંડુ પાણી નાખીએ એટલે જે આપણે ખાટું દહીં નાખ્યું છે એની ખટાશ નીકળી જશે. હવે આપણે આ બધું ભેગું કરી લેવાનું છે. આવી રીતે બધું પાણી આપણે કાઢી લેવાનું છે. હવે આપણે એને લટકાવવાનું નથી, આપણે અહીંયા આમ દબાવીને એની પર એક વજન મૂકી દેવાનું છે અને આપણે એક કલાક માટે વજન મૂકવાનું છે. આ પાણીને તમે લોટ બાંધવામાં પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એની પર વજન મૂકી દઈશું અને આપણે ફક્ત એક કલાક માટે રહેવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આપણું ઘી બની ગયું છે. હવે આપણે એને ગાળી લઈશું. આ જે અંદરનો માવો હોય એ બળી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે, નહીં તો કચાશ રહેશે તો જલ્દી આપણું ઘી બગડી જશે. એટલે હવે આપણે ગાળી લઈશું. અહીંયા મેં અલગથી બીજી ગળણી લીધી છે ને આપણે હવે ગાળી લઈશું.
તો તમે જોઈ શકો છો, ફક્ત એક ચમચી જેટલું જ ખાલી બધું વેસ્ટ નીકળ્યું છે, બાકી આપણું બધું ઘી કમ્પ્લીટ નીકળી ગયું છે. તાવડી પણ તમે જોઈ શકો છો, સહેજ પણ ચોટ્યું નથી. ઘણા લોકો બનાવે છે તો તાવડીમાં બહુ ચોંટી જાય છે અને ઘસવામાં તકલીફ પડે છે. આવી રીતે તમે ઘી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણું ઘી બનીને તૈયાર છે અને ઘણું બધું ઘી નીકળ્યું છે. ઘી અને પનીર આપણું બનીને તૈયાર છે. આ ઘી ઠરી જશે એટલે દાણા દાણાવાળું ઘી બનશે આપણું, એકદમ ચોખ્ખું ને એકદમ સરસ. તો જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.